નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો. હવે આ Mahek VB નામની નવી ચેનલ શરૂ કરી છે, જેમાં અધિકતર ગુજરાતી સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા કાવ્યોનો રસાસ્વાદ કરાવીશું અને સંસ્કૃત સાહિત્યમાંથી સ્તોત્રો, શ્લોકો વગેરે વિશે જાણીશું. તો જરૂરથી subscribe કરશો, like બટન દબાવી મિત્રો સાથે વહેંચશો તથા નીચે કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય સૂચનો મૂકશો એવી ખાતરી છે. નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યમાં ફરી એક પુરાણી કાવ્યકૃતિને માણીશું, જાણીશું અને સમજીશું. કવિ શ્રી રમેશ ત્રિવેદી. શીર્ષક છે થઈએ કાકા કૌવા. કારતકના શિંગોડા ખાઈએ, માગશરની મગફળી, શેરડી ચૂસીએ પોષની, સાકરથી એ ગળી. મહા મહિનાના બોરા મીઠા, ફાગણ ખજૂર ધાણી, ભઈ ચૈતર કેરી કેરીઓ, પતાસાની લાણી. ટેટી તરબૂચ વૈશાખે, પાકા જાંબુ જેઠે, શ્રાવણ લુંબે ઝુંબે કેળા ખાઈએ સારી પેઠે. ભાદરવાની ખીર ખાઈએ, આસોમાં દૂધ પૌવા, કાચું કોરું ખાઈ ખાઈને થઈએ કાકા કૌવા, ભાઈ થઈએ કાકા કૌવા. ભારતની ઋતુઓ અને મહિનાઓ પ્રમાણે કયા ધાન્ય અને ફળો લાભદાયી છે તે આમાં સૂચવ્યું છે. શિયાળામાં શિંગોડા દેહ સૌષ્ઠવ વધારે અને મગફળી એટલે શીંગ તથા તલ પણ સાંધામાં ઊંજણ પૂરે. તલ જેવા તૈલી પદાર્થ સાથે શેરડીના સાંઠા દાંતેથી છોલીને ચૂસવાથી બે ફાયદા થાય. એક, મોંમાં લાળ વધવાથી પાચન વધે અને શેરડી ચાવવાથી દાંત મજબૂત થાય. મહા મહિનાની ફસલ તે બોર. કેટલી જાતના બોર હોય છે? મને તો બે જ જાત ખબર છે, ચણી બોર અને બીજું એક નામ ખબર છે શબરીના બોર, જે મોટા લંબગોળ સહેજ પીળાશ પડતા હોય છે. એનો ખટમધુરો સ્વાદ પાચનમાં મદદ કરે છે. તો વળી ફાગણમાં કફ ના વધે તે માટે જુવારની ધાણી અને ખજૂર ખાવાનું કહ્યું છે. પછી આવ્યા કેરી, ફળોના રાજાના દિવસો. એ ફળ સ્વાદિષ્ટ અને મજેદાર હોવાની સાથે થોડી ગરમ પ્રકૃતિનું હોવાથી એની શાંતિ માટે પતાસા ખાવાનું કહ્યું છે. કાચી ખાંડ નહીં, તેનાથી કફ થાય. ચૈત્ર ઉતરતા જ વૈશાખ અને જેઠ જેવા ગરમીથી અકળાવે એવા દિવસો શરૂ થતાં ટેટી અને તરબૂચ એટલે કે કલિંગર જેવા રસાળ ફળોનું આગમન થાય છે. સાથે કાળા તથા સફેદ જાંબુ પણ આવે છે.
એ ફળો પાચન શક્તિમાં મદદ કરે છે, તનને, મનને અને જઠરને ઠંડક આપે છે. છેલ્લે આવ્યા ભાદરવો અને આસો મહિના. આ શરદ ઋતુમાં પિત્તની વૃદ્ધિ થાય છે અને એ માટે ખીર અને દૂધ પૌંઆ કહ્યા છે. આમ બારે માસ ઋતુઓના હવામાન સાથે મેળ પડે એવા ફળો ઈશ્વરે બનાવ્યા છે, તે આપણે ખાવા જોઈએ. આમ કાવ્યમાં આની જાણ સુંદર રીતે રજૂ કરી છે. કવિ દલપતરામે પણ ઋતુઓ વિશે અને એની અસરો વિશે કવિતા લખી છે અને સાથે બીજા કાવ્યમાં દરેક ઋતુમાં ઉગતા ધાન્ય વિશે પણ લખ્યું છે. તો મિત્રો, આવા જ સાહિત્યની સમૃદ્ધિ દર્શાવતા બીજા કાવ્યો વિશે વાત કરતા રહીશું.